રાધે રાધે. હું રામ આહિર અને મારી ચેનલ junu atlu sonu, એની અંદર એક એવી જૂની વાત લઈને આવ્યો છું. આ છેક સુધી સાંભળજો, કારણ કે પુરાણોની અંદર કીધું છે ને કે કોઈ પણ વ્યક્તિએ પાપ કર્યું હોય અને ગંગાજીની અંદર જઈ સ્નાન કરે તો એનું પાપ ધોવાઈ જાય. પણ ગંગાજી ગુજરાતની બહાર છે એટલે ગુજરાતના તમામ લોકોને ત્યાં સ્નાન કરવા જવું પહોંચી વળાય તેમ નથી, કારણ કે તેનો ખર્ચો પણ વધી જાય. પણ હું તમને એક એવી જ વાત લઈને આવ્યો છું, કારણ કે તમારે ગંગાજી જવાની જરૂર નથી. આપણા ગુજરાતની અંદર એક એવી જગ્યા છે કે જેનું તમે સ્નાન કરો, ત્યાં નાવ તો તમારા પાપ બધાય ધોવાઈ જાય. અને એ સ્થાન છે દ્વારકા જિલ્લાની અંદર કલ્યાણપુર તાલુકામાં ટૂપણી કરીને ગામ છે. ટૂપણી ગામની અંદર ચરણગંગા તરીકે ઓળખાય છે. ચરણગંગા તરીકે એક વાયુ છે. એ વાયુના પાણીથી જે કોઈ સ્નાન કરે ને તો એના પાપ ધોવાઈ જાય એવું કહેવામાં આવે છે. પણ ત્યાં શરણગંગા શા માટે પ્રગટ થઈ તે જાણવું હોય તો આપણે થોડું આગળ જવું જોઈએ. એટલે કે 5,000 વર્ષ પહેલા જ્યારે ભગવાન દ્વારકાધીશની દ્વારકા નગરી કહેવાતી, ત્યારે ભગવાન દ્વારકાધીશ અને મા રૂક્ષ્મણી જ્યારે પોતાના ગુરુ દુર્વાસાને તેડવા માટે પિંડારા જાય છે અને ત્યાં જાય અને ગુરુને વિનંતી કરે કે હે ગુરુ, તમે દ્વારકાની અંદર આવો અને અમારા દ્વારકાને તમારા શરણોથી ધન્ય બનાવો. ત્યારે દુર્વાસા ઋષિ કહે છે, હું આવું ખરો, પણ ઘોડાની જગ્યાએ તમે બે પતિ પત્ની જૂતો, એટલે કે ભગવાન કૃષ્ણ અને મા રૂક્ષ્મણી જૂતી અને લઈ જાય દ્વારકાની અંદર દુર્વાસા ઋષિને, તો ભગવાન દુર્વાસા ત્યાં આવે. આ વાત સ્વીકારી ભગવાનની અને મા રૂક્ષ્મણી એક બાજુ અને એક બાજુ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા દુર્વાસા ઋષિને લઈ આવ્યા છે. પણ રસ્તામાં એટલે કે ટૂંપણી કરીને ગામ આવે ત્યાં, ત્યારે ટૂંપણી ત્યાં રણ હતું અને મા રૂક્ષ્મણીને ખૂબ તહેર લાગે. મા રૂક્ષ્મણી કહે છે, હે નાથ, કૃષ્ણ ભગવાનને કહે છે, હે નાથ, હવે મારાથી એક ડગલું હલાય એમ નથી, મને એવી તરસ લાગી છે. ત્યારે ભગવાન પોતાના જમણા અંગૂઠો મારી અને ગંગાજીને પ્રગટ કરે છે. અને પણ રૂક્ષ્મણીને એટલી બધી તરસ લાગવાથી તેને દુર્વાસા ઋષિની રજા લીધા વગર પાણી પી લીધું અને દુર્વાસા ઋષિ ક્રોધિત થઈ અને શ્રાપ આપે છે. એવો શ્રાપ આપે છે દુર્વાસા ઋષિ કે 12 વર્ષનો વિયોગ. ત્યારથી ભગવાન કૃષ્ણનું મંદિર દ્વારકા નગરીની અંદર છે અને ત્યાંથી થોડે દૂર માં રૂક્ષ્મણીનું મંદિર છે. તેથી તેને 12 વર્ષનો વિયોગ હતો.
આ જ હતી આપણે શરણ ગંગાની વાત, કારણ કે ભગવાનના અંગૂઠાથી જે ગંગાજી પ્રગટ થયા હોય અને ત્યાં સ્નાન કરવાથી આપણો પાપ ધોવાઈ જાય છે. તમે આ વિડીયોની અંદર સેટ સુધી રહ્યા તે બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ. અને મારી એક વાત છે, કારણ કે આ વિડીયોને એટલો શેર કરો, કારણ કે ગુજરાતના લોકો બધા ગંગાજી સ્નાન કરવા જઈ શકે તેમ નથી. આ નજીકના જિલ્લાઓ જામનગર, દ્વારકા, જુનાગઢ, પોરબંદર જેવા જિલ્લાઓના લોકો કોઈ ગરીબ હોય અને તેમને ઈચ્છા હોય કે અમારે ગંગાજીમાં સ્નાન કરવું છે, તે બધા ટૂંકણી આવી અને શરણ ગંગામાં સ્નાન કરે તો જેમ ગંગાજીમાં જેટલું પુણ્ય મળે એટલું જ પુણ્ય અહીંયા શરણ ગંગામાં સ્નાન કરવાથી મળે છે. અને આપ બધા જે વિડીયો મારો સાંભળો તે બદલ ધન્યવાદ અને ખૂબ શેર કરજો. રાધે રાધે.